હેલો મિત્રો, જય માતાજી. તો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો, જો કે દૂધ બૂધ આપીને આવ્યા કમ્પ્લીટ. અને આમાં જો માતાજીનો દીવો એક બાજુ થઈ ગયો અને એક બાજુ નાસ્તામાં શું થઈ ગયું?
ફાફડા.
હા, ફાફડા, ભૂંગળો, ભૂંગળો બટાકો નહીં કહેતા, ભૂંગળા બટાકા નહીં આવતા આમાં?
ફાફડા. ભૂંગળા. ખર્ચા કરો.
કેવા પાછા આમ સીધા તો પટલા હતા, મેં તેલમાં પડી છે.
બળાય.
ક્યાં
એને બળાય તો તકલીફ
એને બળાય હમ.
તો ભગત ને.
ચલો એડો ફટાફટ જો ફાફડા તળ્યા હું, ભૂંગળો તળ્યા, ફાફડા તળ્યા હું અને ચા પી અને જીએ આપણો અમારે જવાનું ચાય વાટવાનું, પછી જવાનું રામાપીર બાપાના મંદિરે. જો કે કાલે જબરજસ્ત હવામાં સાત વાગ્યાથી વરઘોડો ચાલુ થવાનો આખા ગામમાં, શોભાયાત્રા રામદેવપીર બાપાની. તો આજે જો ત્યાં જબરજસ્ત તૈયારીઓ ચાલી રહી છે, તો અત્યારે જલ્દી ચા પાણી કરી અને જઈએ બાપાના મંદિરે.
મસ્ત લાઈટ.
બળો ના એટલે થયું આપણે વગડી તો રહ્યું, વગડી તો રહ્યું. તો આ ગારામાં જો પડ્યું ને તો પછી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ભાઈ કેવું ચાલે? જો અમાર ભગુભાઈ ને ચાલ લઈને આયા પાછળ એકામાં. જો ખેતરમાંથી ઘેર આયા અને અમે જવાનું આપણે રામાપીર બાપાના મંદિરે. પણ કાલે અમારા પરમ દિવસે આખું ગોમ જમ ભાગોળ ધોઈને, એટલે જો એના માટે સાધન આવી ગયો બધો વાહન અત્યારથી ગોમમાં જોઈ શકો. અને ચૌધરીવાડીમાં જમણવાર આખા ગામનો. તો લેહડો જઈએ અમે રામાપીર બાપાના મંદિરે દર્શન કરવા. તો કાલે હ જો રામાપીર બાપાનો જોરદાર અમારા ગામમાં વરઘોડો, અને અત્યારે આપણે આવી ગયા રામાપીર બાપાના મંદિરે. જો બહુ મસ્ત એવું સુશોભિત કર્યું, જોરદાર મંડપથી ડેકોરેટ કર્યું. અને બીજું શું શું અંદર કર્યું આજે, આજની તૈયારીઓ તમને લાઈવ બતાવું. લેડો આપણે જઈએ બાપાના મંદિરમાં. તો જો બહુ સુંદર એવો મંડપ, આ વોટરપ્રૂફ મંડપ, જે એની નીચે હવન થશે એક બાજુ, રાત્રે પ્રોગ્રામ પણ થાય ડાયરો. જો ગરમી લાગે તો એના માટે કુલરની પણ વ્યવસ્થા કરીએ મોટા મોટો.
અને જો આ રામદેવપીર બાપાનો અમો રથ શણગાર્યો, જો આની અંદર એમની મૂર્તિ હશે. કાલે નાખા ગામમાં ફરશે આ રથ, તમે જોઈ શકો. બહુ મસ્ત રીતે ડેકોરેટ કરી. જો આ યજ્ઞ માટે બને અને આટલા સ્ટેજ બનશે. તો રામાપીર બાબાના મંદિરમાં પણ જોરદાર લાઇટિંગ કર્યું, તો રાતે દેખાય, પણ અત્યારે દિવસે અંદર તમને દર્શન પણ કરાવું ને મંદિર પણ બતાવું. લે હાલો. અને એનો ટાઈમ હોય ને, ટાઈમ વગર ના બને કશું. એનો હો જય બાબારી, જય બાબારી. જો મંદિરનું લાઇટિંગ જોરદાર. અમે જો આપણે આવી ગયા મંદિરમાં, જો કે મંદિરનું લાઇટિંગ બહારનું તો આપણે રાત્રે હું તમને બતાવું, પણ અત્યારે હાલ અંદરનું લાઇટિંગ તમને બતાવું. જો બહુ મસ્ત એવું શણગાર્યું બાપાનું મંદિર. જો જય ગુરુમા, જય ગુરુમા. એક બાજુમાં ચા ઉકળો, માં ચા ઉકળો. તો એક બાદ જો વરસાદ ટમટમ આયા જાય એમ, કાલ ના આવે સારું, કાલ પરમ દિવસ બે દિવસ. અને જો અત્યારે હાલ ચા નો લંચ પડ્યો, તો જો નરસિંહભાઈ બધા બેઠા, ચા ની મજા લો.
રિક્ષા બોજી બોજી.
હમ.